તો રાજસ્થાનની બોર્ડરથી જામનગરના ત્રણ શખ્સો ડ્રગ્સ સાથે ઝડપાયા છે. 1 કરોડ એમડી ડ્રગ્સ સાથે અમીરગઢ પોલીસે ઝડપી પાડ્યા છે. કારમાં ડ્રગ્સ લઈ જવામાં આવી રહ્યું હતું. પોલીસે ઈશાક બલોચ, અસલમ દરજાદા અને સોહેલ સંધીની ધરપકડ કરી છે. પોલીસે સમગ્ર મામલે આગળની કાર્યવાહી હાથ ધરી. સંવાદદાતા હિરેન ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, રાજસ્થાનની બોર્ડરથી જામનગરના ત્રણ શખ્સો ડ્રગ્સ સાથે ઝડપાયા છે, શું મામલો?
જી, ચોક્કસ જણાવી દઉં કે જે જામનગર તરફ જે ડ્રગ્સનો જથ્થો હતો તે જે રાજસ્થાનની બોર્ડર પર જ ઝડપી લેવામાં આવ્યો છે. જો વાત કરવામાં આવે તો જે અમીરગઢ પોલીસે આજે ત્રણ જામનગરના જે ત્રણ શખ્સો હતા તેને 1 કિલો ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા હતા અને આ ત્રણેય શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો આજે જામનગરના શખ્સો છે, જેમાં ઈસાક બલોચ સહિત જે અન્ય બે શખ્સો પણ સામે આવ્યા છે. જી.
બિલકુલ હિરેન, જાણકારી બદલ આભાર.